Hello friends, my kitchen my રેસીપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું કાચી કેરીમાંથી baflo બનાવતા. આ રેસીપી બનાવવામાં ખૂબ જ ઇઝી છે. આ બાફલાને પીવાથી ભયંકર ઉનાળાની ગરમીથી અને લૂથી રાહત મળે છે. આ બાફલાનો સિરપ બનાવીને તમે લાંબો સમય માટે સ્ટોર કરી શકો છો. રેસીપી સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો, અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. કાચી કેરીનો baflo બનાવવા માટે સૌ પ્રથમ આપણે કાચી કેરી લેશું. ફ્રેશ એવી કાચી કેરીના બે મોટા નંગ અહીંયા લીધેલ છે. હવે આ કેરીની આપણે પહેલાં છાલ કાઢી લેશું. તો ચાકુની મદદથી અથવા તો પીલરની મદદથી તમે આ છાલને દૂર કરી શકો છો. બંને કેરીમાંથી આપણે પહેલાં છાલને આ રીતે દૂર કરી લેશું. કેરીની છાલ દૂર કર્યા પછી તેના આપણે મોટા મોટા પીસ કરવાના છે. આ રીતે ચાકુની મદદથી પણ આપણે છાલ દૂર કરી શકીએ છીએ. બંને કેરીમાંથી છાલ આપણે દૂર કરી લીધી છે. હવે તેના આપણે મોટા પીસ કરવાના છે. તો આ રીતે આપણે તેના મોટા પીસ કરી લેશું. બંને કેરીમાંથી આવા મોટા આપણે કટકા કરી લીધા પછી તેને આપણે કુકરમાં બાફવાના છે. તો બંને કેરીના સારા એવા મોટા આપણે ટુકડા કરી લેશું. તો કેરીના મોટા કટકા આપણે કરી લીધા છે. કટ કરેલા આ કેરીના કટકાને આપણે કુકરમાં બાફીશું. તો આ રીતે કુકરમાં તેને એડ કરી બે કપ જેટલું પાણી તેમાં ઉમેરશું. તો ખૂબ જ ઓછા પાણીમાં આપણે તેને બાફી લેશું. તો કુકરને બંધ કરી બે સીટી આપણે વગાડી લેશું. બે સીટી વાગી ગઈ છે.
અને કેરીના કટકા પણ સરસ એવા બફાઈ ગયા છે. તો ચાલો હવે એને મિક્સચર જારમાં લઈ લેશું. તો આ રીતે આપણે કેરીના બાફેલા કટકાને મિક્સચર જારમાં લઈ તેમાં ફુદીનાના પાન એડ કરશું. તમારે જેટલી ક્વોન્ટિટીમાં ફુદીનો એડ કરવો હોય તેટલી ક્વોન્ટિટી તમે લઈ શકો છો. ફુદીનો એડ કર્યા પછી હવે તેમાં આપણે મરીનો પાવડર અડધી ચમચી એડ કરશું. સાથે સાથે અડધી ચમચી સંચર પાવડર અને અડધી ચમચી મીઠું એડ કરશું. હવે તેમાં આપણે દોઢ ચમચી જેટલું જીરાનો પાવડર એડ કરશું. હવે તેને આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. મિક્સચરમાં ગ્રાઇન્ડ કર્યા પછી તમે જોઈ શકો છો, સરસ આપણી પેસ્ટ રેડી છે. હવે આ પેસ્ટને આપણે વાટકામાં કાઢી લેશું. તો તમે તેની થિકનેસ જોઈ શકો છો અને તેની સ્મેલ તો ખૂબ જ સરસ આવી રહી છે. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી એક પેનમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરશું. પાણી થોડુંક ગરમ થાય એટલે તેમાં આપણે સાકર એડ કરશું. તો અહીંયા એક વાટકા જેટલી સાકર આપણે લેશું. સાકર સારી એવી પાણી સાથે ઓગળી જાય એટલે આપણે તેમાં રેડી કરેલો પલ્પ એડ કરશું. સાકર ઓગળી ગઈ છે અને પાણી પણ ગરમ થઈ ગયું છે. તો આ સ્ટેજ ઉપર આપણે રેડી કરેલો પલ્પ છે એ તેમાં એડ કરી દેશું. તેને આ રીતે ચમચાથી સારી રીતે મિક્સ કરી લેશું. સારી રીતે મિક્સ કર્યા પછી ગેસની હાઈ ફ્લેમ ઉપર આપણે તેને બે મિનિટ માટે આ રીતે પકાવીશું. ચમચાની મદદથી તેને હલાવતું જવાનું અને તેને જ્યાં સુધી સિરપ જેવું ઘટ ન થાય ત્યાં સુધી તેને આ રીતે પકાવીશું. તો તમે થિકનેસ ચેક કરવા માટે આ રીતે હાથેથી ચેક કરી શકો છો. જો તમને મધ જેવું લાગે તો આપણું સિરપ રેડી છે. થોડીક વાર પછી ફરીથી તેને આ રીતે ચેક કરીશ. હવે એકદમ સિરપ ટાઈપનું રેડી થઈ ગયું છે. તો તેમાં આપણે કલર એડ કરશું. ચપટીક ફૂડ કલર એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લેશું. કાચી કેરીનો baflo રેડી છે. તો ગેસની ફ્લેમને આપણે બંધ કરી દેશું.
સિરપ ઠંડુ થાય એટલે આપણે તેને ગળણીથી ગાળી લેશું. તો આ રીતે એક બોલ ઉપર ગળણી રાખી બધું સિરપ તેમાં આપણે ગળણીમાં લઈ તેને સારી રીતે ગાળી લેશું. આ સિરપને આ રીતે ગળણીથી ગાળી લેવાથી સિરપ એકદમ ચોખ્ખો થઈ જાય છે અને આપણે જે મસાલા એડ કરેલ હતા તે ગળણીમાં રહી જાય છે. તો આ રીતે આપણે ચમચાને ચલાવતું જવાનું અને સિરપને સારી રીતે ગળણીથી ગાળી લેશું. તો તમે જોઈ શકો છો, આ રીતે ગાળવાથી મસાલા છે એ ગળણીમાં રહી જાય છે અને ચોખ્ખો સિરપ રેડી થાય છે. તો બસ હવે આ સિરપને આપણે બોટલમાં ભરી લેશું. તમારી પાસે જે પણ ઘરમાં બોટલ હોય તેમાં આ સિરપને ભરી લેવાનો. આ સિરપ લાંબો સમય માટે સ્ટોર કરી શકાય છે. બાફલાને ગ્લાસમાં સર્વ કરવા પહેલાં ગ્લાસને આપણે ડેકોરેટ કરશું. તો ગ્લાસની ધાર ઉપર પાણી અડાડી તેને મરચું મીઠું પાવડરથી આ રીતે ડેકોરેટ કરીશું. બસ આ રીતે બધા ગ્લાસને આપણે ડેકોરેટ કરી લેશું. હવે ડેકોરેટ કરેલા ગ્લાસમાં આપણે રેડી કરેલો baflo એટલે કે સિરપને તેમાં એડ કરશું. તો દોઢ દોઢ ચમચી જેટલું સિરપ આપણે તેમાં એડ કરશું. બધા ગ્લાસમાં સિરપ એડ કર્યા પછી આપણે તેમાં આઈસ ક્યુબ એડ કરશું. તો આ રીતે આઈસ ક્યુબ એડ કરી અને આપણે ચીલ વોટરથી આ ગ્લાસને ભરી દેશું અને તેને ચમચીથી સારી રીતે હલાવી લેશું. તો રેડી છે કાચી કેરીનો baflo સર્વ કરવા માટે. તેને આપણે ફુદીનાના પાનથી ડેકોરેટ કરશું. આ રીતે કાચી કેરીનું સિરપ બનાવી તમે સ્ટોર કરી શકો છો અને ઉનાળાની ભયંકર ગરમીથી બચી શકો છો. તમને રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં કહેજો અને જો રેસીપી ઉપયોગી લાગી હોય તો વધારે ને વધારે શેર કરજો.